નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે. તો ખાસ મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ 20/9/2024 વાર થજો શુક્રવાર. મિત્રો, જાણેલી વાતના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વાત તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4230થી ઊંચો ભાવ 5530 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 2230 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2380થી 2960 રૂપિયા સુધી. રાયડો 1000થી 1269 રૂપિયા સુધી. તલ 1900 રૂપિયાથી 2658 રૂપિયા સુધી. સુવા 1130થી 1760 રૂપિયા સુધી. અજમો 1830થી 3260 રૂપિયા સુધી. મેથી 1100 રૂપિયાથી 1230 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.